નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ચાર વિવિધ ગ્રાન્ટેડ કોલેજોમાં આવેલી junior clerk, senior clerk, head clerk માટેની વિવિધ જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ સંચાલિત મોહનલાલ and Vijayaben Arts and Commerce College, college campus, Godhra Road, Halol, જિલ્લો પંચમહાલ માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની ગાંધીનગરની કચેરી અંતર્ગત જે એનઓસી મળે છે મિત્રો, 23/9/2025ના રોજ, જે અન્વયે જુનિયર ક્લર્ક માટે બિન અનામત કેટેગરી માટેની એક જગ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ કરેલ હોવા જોઈએ તેમજ કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક રહેશે. સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલ પ્રવર્તમાન ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામનાર ઉમેદવારને 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, ભરતીના નિયમ અંગેની વિગતવાર માહિતી કોલેજની વેબસાઇટ છે www.mvcollegehalol.org પર આપવામાં આવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 4 ઓક્ટોબર 2025ના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત પ્રસિદ્ધ થયેલ છે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10માં અરજી, પાસપોર્ટ સાઇઝના બે ફોટા સહિત જરૂરી પ્રમાણપત્રોની નકલ તથા એસઈબીસીના ઉમેદવારોએ જાતિનો દાખલો તથા નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર અને પોતાના સરનામાવાળું 11 ગુણા 5નું ખાલી કવર તથા 40ની ટપાલ ટિકિટ લગાડી અને બિન અનામત કેટેગરી માટે રૂપિયા 1000 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ જોડી માનદ મંત્રી શ્રી, શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ, કોલેજ કેમ્પસ, ગોધરા રોડ, હાલોલ, જિલ્લો પંચમહાલ 389350 પિનકોડને રજિસ્ટર ટપાલથી મોકલવાની રહેશે. અધૂરી વિગતોવાળી કે આધાર વિનાની અરજી અમાન્ય ગણવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, અરજી માટેનું સરનામું પણ અહીંયા આપવામાં આવેલું છે. મિત્રો, તે સરનામા પર તમારે જાહેરાતના 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રીમતી AP Patel Education and Charitable Trust, Rajkot સંચાલિત શ્રીમતી આર આર પટેલ મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, રાજકોટ માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીના જે 23/9/2025ના પત્ર ક્રમાંક અંતર્ગત જે એનઓસી મળે છે, જે અન્વયે જુનિયર ક્લર્ક માટેની જે જગ્યા ખાલી જગ્યા ભરવા માટે જે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક વર્ગ 3 માટેની એક જગ્યા છે, જે ઓપન એટલે કે જનરલ કેટેગરી, બિન અનામત કેટેગરી માટેની છે. લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી અને ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ તેમજ વયમર્યાદાની વાત કરીએ તો ગુજરાત સરકાર અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ રહેશે. સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના તથા સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ અને લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે.
નિમણૂક પામેલ ઉમેદવારોને 5 વર્ષ માટે ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કર્યા પછી નિયમો અનુસાર પગાર ધોરણ લાગુ પડશે. વિદ્યાર્થી સંખ્યા ઘટે અથવા કોઈપણ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર રહેશે નહીં. ઉપર મુજબના દર્શાવ્યા મુજબ 23/9/2025થી એનઓસીમાં દર્શાવેલ શરતો બંધનકર્તા રહેશે. અરજી સાથે એલસી, ગુણપત્રકો, કોમ્પ્યુટરની જાણકારી સાથેના પ્રમાણપત્રો, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે અરજી કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના, એટલે કે તમે જોઈ શકો છો, તારીખ 2/10/2025ના રોજ જાહેરાત પ્રસિદ્ધ થયેલ છે, જેના 10 દિવસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી તેમજ નિયત સમયમર્યાદા બાદ આવેલ અરજી આપોઆપ રદ ગણાશે. તેમજ અરજીની સાથે રૂપિયા 1000નો demand draft principal Shrimati R R Patel મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ અવશ્ય અવશ્ય સામેલ કરી અને નીચેના સરનામે મોકલી આપવાની રહેશે. ભરતી અંગેના નિયમો વિગતવાર માહિતી વેબસાઇટ છે www.rrpmc.edu.in નીચે ઓફિશિયલ વેબસાઇટ છે, તેના પર મૂકવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે: પ્રિન્સિપાલ, શ્રીમતી આર આર પટેલ મહિલા arts and commerce college, Rajkot, Topland Vidyabhavan, Trisha bungalows 2ની બાજુમાં, એસ્ટ્રોન સોસાયટી, અમીન માર્ગ, રાજકોટ 360001 પિનકોડ પર જાહેરાતના 15 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સરદાર વલ્લભભાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર વલ્લભભાઈ આર્ટ્સ કોલેજ ગ્રાન્ટ ઇન aid અમદાવાદને ઉચ્ચ શિક્ષણ કમિશનર અંતર્ગત જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે નીચે મુજબની ખાલી જગ્યા ભરવા માટેની અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાની સંબંધિત જરૂરી વિગતો કોલેજની વેબસાઇટ www.svcolleges.org પર મૂકેલ છે. તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક વર્ગ 3 માટે એક જગ્યા છે, જે એસસી કેટેગરી માટે. સિનિયર ક્લર્ક વર્ગ 3 માટે સંવર્ગ માટે એક જગ્યા, જે બિન અનામત ઓપન કેટેગરી માટે. તેમજ હેડ ક્લર્ક માટે પણ એક જગ્યા છે, જે પણ ઓપન કેટેગરી માટેની છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી, ગુજરાત રાજ્ય સરકારને માન્ય સંસ્થાને કોમ્પ્યુટર પરીક્ષા પાસ. તેમજ વયમર્યાદાની વાત કરીએ તો સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર રહેશે. મિત્રો, સદર જગ્યા સરકારશ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારને 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કર્યા પછી નિયમાનુસાર પગાર ધોરણ લાગુ પડશે. નિમણૂક પામનાર ઉમેદવારોને નીચે દર્શાવ્યા ઉપર દર્શાવ્યા મુજબના 19/9/2025થી મળેલ એનઓસી અંતર્ગત તમામ શરતોને બંધનકર્તા રહેશે. તેમજ અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી, અપ્રમાણ તેમજ પ્રમાણપત્રોની નકલ વગરની જે અરજી છે, નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ આપોઆપ રદ ગણવામાં આવશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના, એટલે કે તારીખ 2/10/2025ના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલ છે, ત્યારથી જે 10 દિવસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલવાની રહેશે. અરજી સાથે પોતાના સરનામાવાળું 404નું ખાલી કવર તથા રૂપિયા 40ની ટપાલ ટિકિટ લગાવી અને બિન અનામત કેટેગરી માટે રૂપિયા 500 અને અનામત કેટેગરી માટે રૂપિયા 400નો ડિમાન્ડ ડ્રાફ્ટ પ્રિન્સિપલ, એસવી આર્ટ્સ કોલેજના નામનો ડીડી અવશ્ય સામેલ રાખીને નીચેના સરનામે અરજી કરવાની રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લઈશું મિત્રો: આચાર્ય શ્રી સરદાર વલ્લભભાઈ આર્ટ્સ કોલેજ, એસવી કોલેજ કેમ્પસ, પથ્થરકુવા, રિલીફ રોડ, અમદાવાદ 380001 પિનકોડ પર અરજી મોકલવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, હેડ ક્લર્ક માટેની આ ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હેડ ક્લર્ક માટેની ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત GD Modi college of arts, Palanpur માટે નીચે જણાવેલ ખાલી જગ્યા ભરતી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલ છે. હેડ ક્લર્ક માટેની એક જગ્યા છે, જે બિન અનામત એટલે કે ઓપન કેટેગરી માટેની છે, જેમાં સરકારશ્રીના ધારા ધોરણ મુજબ જે તે વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી ઉપરાંત ગુજરાત રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. 20થી 35 વર્ષની વયમર્યાદા રહેશે. મિત્રો, સદર જગ્યા જે તે સંવર્ગના નક્કી કરેલ રાજ્ય સરકાર શ્રી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગના પ્રવર્તમાન ભરતી લાયકાતના ધોરણો અનુસાર રહેશે. રાજ્ય સરકારના ધારાધોરણો અનુસાર પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગારથી ભરતી કરવામાં આવશે. ત્યારબાદ 5 વર્ષની કામગીરીની સમીક્ષા કરીને યોગ્ય જણાયથી સરકારશ્રીના નિયમો અનુસાર નિયમિત કરી શકાશે. અન્ય કોઈપણ લાભો કે ભથ્થા મળવાપાત્ર રહેશે નહીં. ફિક્સ પગાર દરમિયાન વિદ્યાર્થી સંખ્યા ઘટે અથવા તો કોઈપણ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. તેમજ જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, તમામ ગુણ પત્રકોની પ્રમાણિત નકલો તથા પાસપોર્ટ સાઇઝનો ફોટા સાથે પોતાના સરનામાવાળું 9x4નું કવર ઉપર 40ની ટપાલ ટિકિટ લગાડીને જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. ઉપરાંત 500 રૂપિયાનો non refundable demand draft GD Modi College of Arts નામનો પ્રોસેસિંગ ફી પેટે અવશ્ય સામેલ રાખવાનો રહેશે. નોકરી કરતા ઉમેદવારોએ પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિત અરજી કરવાની રહેશે. તેમજ અધૂરી અને અસ્પષ્ટ વિગતોવાળી અરજી છે તે અમાન્ય ગણવામાં આવશે. અરજીપત્રક અને ભરતી અંગેની વિગતવાર માહિતી www.bkdkm.org ઉપર મૂકવામાં આવેલ છે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું લખેલું છે અહીંયા, તમે જોઈ શકો છો. વિપુલ મોદી, પ્રમુખ શ્રી, બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ, C/O, GD Modi વિદ્યા સંકુલ, એસટી વર્કશોપની સામે, હાઈવે, પાલનપુર, 385001 પિનકોડ, જિલ્લો બનાસકાંઠા ખાતે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 2/10/2025ના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલ છે. તેના 15 દિવસની અંદર નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરી શકો છો મિત્રો, હેડ ક્લાર્ક અંતર્ગત. તો આ તે મિત્રો, વિવિધ જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.